ઈડીની ટીમે ભાવનગર ખાતે આવી પહોંચી અજય ટોકીસ નજીક રહેતા વેપારીને ત્યાં તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, અજય ટોકીસ નજીક આવેલ કોઈ હનીફ નામના વેપારીને ત્યાં ઈડી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઈડીની ટીમ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરાય તે પહેલા જ વેપારી મકાન બંધ કરી નાસી છૂટ્યા હતા. મકાન બંધ હોવાથી ઈડીની ટીમ પરત ફરી હતી.